તો સ્વાગત છે તમારું ફરીવાર RCM Gujaratની યુટ્યુબ ચેનલમાં. Gujaratના છ જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણી, IMDએ જાહેર કર્યું ઓરેન્જ એલર્ટ. જી હા મિત્રો, સતત વરસાદને કારણે ગુજરાતમાં આ દિવસોમાં પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. રાજ્યના ઘણા જિલ્લાઓમાં હજુ પણ વરસાદ પડી રહ્યો છે અને IMDએ આગામી દિવસોમાં ભારે વરસાદની ચેતવણી આપી છે. જી હા મિત્રો, રાજ્યમાં છ જિલ્લાઓમાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તે સમયે IMDએ ઓરેન્જ એલર્ટ સાથે રેડ એલર્ટ પણ આપ્યું છે, જેમાં લગભગ દાહોદ, છોટાઉદેપુર, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. જી હા મિત્રો, વચ્ચે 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 વરસાદ પડી શકે છે. ચોમાસાને લગભગ ગુજરાતમાં હવામાનનો દરરોજ ફેરફાર જોવા મળી રહ્યો છે. જૂન અને જુલાઈમાં પણ વરસાદ પડી રહ્યો છે. હવે ઓગસ્ટની શરૂઆતમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ અને કેટલીક જગ્યાએ હળવા વરસાદ જોવા મળી રહ્યો છે. આ અઠવાડિયામાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ પછી થોડો વિરામ આવી શકે છે. ત્યારબાદ ચાર સપ્ટેમ્બરથી મુસળધાર વરસાદની શક્યતા છે. નર્મદામાં ભારે વરસાદ અંગે આજે ચેતવણી જાહેર કરવામાં આવી છે. તે જ સમયે ડાંગ, નર્મદા, છોટાઉદેપુર, તાપી જિલ્લામાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. આ ઉપરાંત ભાવનગર, સુરત, ભરૂચ, નર્મદા, અમરેલી, નવસારી, વલસાડ, બોટાદ, તાપી, ડાંગમાં ભારે વરસાદની સંભાવના છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.